કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
લે, તારી પોલીસ વાળો બનીને આવ્યો લે. અરે હય, અરે હય, કેવું પડે ભાઈ. આ તો મારી ગામમાં ઇજ્જત વધી જાય ભાઈ.
બની ગયું.
હા, શું લાગે છે, શું લાગે છે? હા,
કાકા, તમારે આબરૂ વધારી ના મેં.
ખાસી બધી આટલી બધી કરી દીધી.
આપણા ગામમાં કોઈ પોલીસ વાળો જ નતો.
હા, બાકાચી આઈ ચશ્મા દંડો શું લાગે.
તમે પહેરજો.
ચલો પગાર કીધો,
પગાર તો કર્યો હજુ.
ચલો 50,000 તો હશે ને.
હા, એટલો હશે.
50,000 આખા ગામમાં કોઈ એટલો પગાર નહીં.
હા.
વાહ ભાઈ, વાહ ભાઈ, વાહ.
કાકા, તમારા માટે ગાડી લાવ્યો હું. ગાડી પહેરીને ફરવાનું.
હય, મારું આટલું ઉંમર હતું ને, આટલું બધું કરી દીધું.
હા.
આમાં હું ઓમ એટલું ને આમાં ઓમ એડે આમાં ઓમ ઓમ આમાં કોઈ બોલે ને, પોલીસ વાળો છે, મારો છોકરો બોલે ને, નહીં મેલું કઈ દો. ગરમી આવે, ગરમી આવવાની બધા.
ના ના, આપડે એમને નહીં બોલવાનું કાકા, એમને મુકા બોલવું પડે.
ના ના, આ એ થાક બાક લાગે છે. આખા ગામમાં તો વધના ગોળ વેચી દો હેડ. બે છે અંદર.
લો, લુગડો કાઢ દઉં.
હા હા, વાહ ભાઈ વાહ. હા, ખરેખર મારું મન આટલું હતું ને, આટલું આટલું બધું થઈ ગયું છે. આ ઢોરક જ માતું નહીં.
કાકા, આ લુગડો ધોવાનો હો, મારા માને કહેજો કે ધોઈ કાઢે. અને હા, હું ગામમાં મારા ભાઈબંધો જોડે જઈને આવું.
એવું?
હા.
હા, તને જતાય આવી જજે પાવ વહેલું.
હા, જઈને આતો રહું હું હમણાં હાલ જ.
એ હા,
હા.
લુગડો તો મેલીને જો છે, કોઈ રહી તો નહીં જો ગુજા બુજા ધોવા પાવા બગડશે, પાવ બોલશે મને. લુગડો તો મસ્ત લાગે, પહેરીને જો હું ચેવો લાગુ પોલીસ વાળો. ના પણ નહીં બોલો, મારો છોકરો છે ને, પહેરીને જોવા દે. આમાં હું પહેરીને આવું. ખરેખર એવો લાગુ છું હું પોલીસમાં લાગે હોય ને તો અત્યારે વાત તો અલગ હતી, પણ આજે મારી ઉંમર થઈ ગઈ ને આમાં એવું લાગુ છું. ટેણે ને ને નેણે ટેણે ને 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 ને. આમાં જે ગામમાં મને બોલતા હતા ને, ઈવન જોઈને જેમ ગરમી કરું, પોલીસ વાળો શું નહીં ગોઠું.
આ ગામમાં ક્યાં નવા પોલીસ વાળા બનીને આવી ગયા લે આજ તો?
ઇધર આવો, ઇધર. ઓય ઓય.
અરે આ તો પેલા પોચું જીવ. અરે વાદા કોને વર્દી હાલ દીધી હે? હે? એ પોચું જી, તમને કોને વર્દી પહેરાવી દીધી હે?
પોલીસમાં લાગ્યો છું.
ચાલ ના.
આજથી જ, સવારથી જ.
અરે ભેગું બંધાતા તમે તો કક્કા કયા ને તો આ તો ચોય પોલીસમાં બની ગયા.
ઉડે તો જા, નકર બાવળીઓમાં ગા.
એ ચોય લાયા લે આવો ડાયલોગ.
પોલીસ છું.
તમે એમ કે આ પોલીસ, આ તમે પોલીસમાં કોને નોકરી લગાયા?
આજ જ લાગ્યો છું. તું પાલી કહેજે પેલા તારા ગરમી નહીં કરતા, મને કહી દે. હેડો હેડો, ગરમી નહીં કરતા હતા.
એ તો તમે મારા આગળ વધારે બોલતા હતા ઈમો.
મારા આગળ ગરમી ચમ કરી, ગરમી ચમ કરી?
હા, નહીં કરો ભાઈ, નહીં કરું પણ હવે
મારે એક દંડો મેલો છે, પણ ટોટીઓ ભાગવો છે તમારો.
તમે તો એ ભાઈબંધ આવું ના કાઢો. એ નહીં, પેડા બેડા તો ખવડાવી યાર.
પેલા એક દંડો પડશે, પછી પેડા મળશે.
અલે એ મમ્મી, વારમી તો ના મારા હોય તો સારું હતું. એ પોચું છે અલે આપણે તો લંગોટિયા યાર યાર.
પોલીસ આવી ગામમાં, નવી પોલીસ આવી છે. અમે તો નહીં કોટું, નહીં કોટું.
અરે પણ આપણે બે તો ભાઈબંધ યાર, આવું ના હોય યાર. એ તો બોલે ચાલુ રે છોરો.
જે કાયદેસર મને નડતા હતા ઈવન કાયદેસર ની પડશે હવે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, કોઈ મજા આવે છે એવું થાય છે. હજી એક મેલું, એક મેલું, એક હજી મેલું, એક મેલું.
અરે ભાઈ પહોંચી, અરે નહીં બોલું યાર.
વાત કહું, વાત કહું.
હા.
યા હા, કોઈ નહીં, એક દંડો મેલો વાત.
વાઘ યાર, વાઘ.
દોરો પટ્ટી મારો. વાહ ભાઈ વાહ, જેવા બીવાય છે, જેવા બીવાય છે. હું તો આચુકલો પોલીસ વાળો બની જશું. અમે જવા દે પાછો મને.
બસ બસ, હવે જવા દો કે ઘેર આમ કેટલા મારજો.
પેલા દાડા કોણ હતું અંગાતી?
ચા ને
મને ગરમી કરતા તાણે યાદ કરો.
નાથો જ જતા તો
હા નટુ
જો નાથાજી પકડો, હું જવા ઘેર.
અરે બંદૂક તો આમાં તો ઉલારી મેલ્યો. બધા ચલી ઘેર મેલ્યો એક ઉડે તો ધા નક બાવળીઓ માં.
અરે
તો તમારા ભાઈ બંધ
એ તો આટલા રખડતું હોય.
બોલાવ ના ચાલે. ઓહો હો, પેલા આવી
પોલીસ આવી,
પોલીસ આવી. હું સાયરન વાગે આખા નટા. પોલીસ કોણ છે? કોણ છે ભાઈ?
ના કાળો છે.
પોલીસ આવી ગામમાં નવી એન્ટ્રી મારી આજ તો.
બરાબર પૂછું છે નહીં,
પોચું જે છો આજકાલ કોઈ આ વધુ પહેરીને આવી ગયા.
ઉડે તો જા નક બાવળીઓમાં ગા.
હા બાવળિયા તો ત્યાં તમે પોલીસ વાળા બનાવ્યા છે. આ બોલા
શી કર કોને બરાય વાંજી કર હવાના મન તો માર માર કર્યું છે. જો કે
આજે નોકરી લાગી છે, આજે જ નોકરી લાગી છે.
એવું મારે કક્કન કર ને તો તું આજે કઈ નોકરી લાગી.
વાત કરું છે, પોલીસ વાળા આયા છે.
50,000 પગાર તમારો.
50,000 પગાર.
ગરમી નહીં કરતા નહીં જાણે.
તે ગરમી
ગરમી ઉનાળામાં પડે એટલે નહીં, મારા અમુક ગરમી નહીં કરતા રાડો.
તું ઉનાળા તો પરો ગરમી.
કાળુજી આની વાત કરે.
ઠીક, મને તો ખબર નહીં, તમને ખબર હોય તો કયો. પેલા તારા વાર આપે મારા નતા
હા વાહ વાહ
પેલા ધોત્યું કાઢી ગયા, ખબર હે? લસકો વાતા હતા, ધોત્યું લેવા નતા રહ્યા.
વાહ, ધોતી લેવા એના તારે મને ખબર. હા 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 યાદ આવે.
આ એનો બદલો લેવા આયા.
તો ધોતી તો તમારી કઈ હેતરમાં પડી છે હજુ.
ચાલ
હા,
આગળ છે.
પેલું કેવું કીધું હમણાં મેં
હા શું કીધું?
ડાયલોગ માર્યો તો જ.
ચકલું ઉડે તો ઉડે.
ના ઉડે તો ઉડે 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 ઉડે.
પગો મને યાર. વાહ ભાઈ વાહ, હું એ નહીં કરતા મારા કરતો વર્ધીનો પાવર છે, વર્ધીનો પાવર છે. હું હતું કહી દેડો એ તારું હતું કહી દેડો મને જલ્દી
શું હતું?
જલ્દી જલ્દી હેડો.
બપ્પા ગયો હતું.
બાપા નતું.
કયું હતું? પાવર કરતા હતા, હું રસ્તામાં જતો એટલે કે આટલા જઈને કરવાનું બપૈયા વાળી
કાળુજી કોક કહેવાય યાર, મારો ખોટો હાથ ઉપડી જાય મને યાર.
એ હું તો
લે ઉપર
એ બધો દંડા મારી મારી જુદો કરી નાખ્યો.
તારામાં તાકાત હોય તો ચલાવ ગોળી.
કહી દો યાર.
તમે હાલો કે જાય.
અરે બીક લાગે.
અરે હાલો બી ભાઈ, આ તો પોચું જેવું કોઈ
પોલીસ વર્દી પહેરી છે, બીક લાગે. પોલીસ વાળા તો હાથ પેલા જેલમાં ગાલ લે તો.
જેલમાં ગાલ દે તું નહીં બોલું.
કોમ્બો નવી પોલીસ આવી છે.
બોલતા જ ના.
સાહેબ જવા દો.
ભૂલ થઈ જાય.
ના, નહીં જવા દઉં.
બાકી પડું.
હજી મારા બે દુશ્મનો બાકી છે, ઈવન ઘેર લઈ જાઓ હેડો.
જા દો, જા દો.
ચિયા દુશ્મન?
બધો રંગાથી ભમાવ્યો હેડો.
કોણ હે હજી બાકી?
હેડો.
કયા દુશ્મન હજી?
એ કર.
એ રે મારા મનમાં છે, જલ્દી બતાવ હેડો.
લેવો તાન.
તમારથી જબ્બર ઈવન મારવાના છે મારે.
મારા ગામમાં જવાના હજી ઘેર કોમ આવે.
તો તમે ઈવન મારશો ને તો હું તમને છોડી દઉં.
હા
એવું?
તમે ઈવન મારશો ને તો ઈવન જેલમાં ગાલ દે, પણ મારશો તો
હા
હે?
તમે બે એને મારશો તો હું જવા દઉં, પણ જેલમાં ગાલ દઉં.
હા હાલો.
હો,
જા.
આ ચોઈ ઉપાધિ લઈને આવ્યો અરે કોને મારવાની વાતો કરે?
મારશો કે ના માર?
હું તો એ વિચારવા પડે પોલીસ બની ચોથી આયા છે.
આ શીખાવાના કોને વર્દી આલી દીધી? હા
શી કરે હેડો.
ચમનજી,
બોલો લાલભાઈ.
રાયડો વઢાવા એક ના આવ્યો?
આ એક ખેતરનો વાઢી લીધો કાલ.
ચેટલો દેવ?
એ પોત કોથા જેવો થયો, કોરવાનો હતો એટલે.
એ ભરાઈ દો કે હાલ તો ભાવ હારો હ.
પણ બીજો સહજ એ પછી ભેગો લઈએ ને.
હવે ભેગો ને ભેગો જે છે એટલો જ ભરાઈ દો, પૈસા વાપરતા થઈ ગયો. પોલીસ આપણા ઘેર પોલીસ.
લાલભાઈ કોણ તે?
લે આ બે તો
લાલબા, ચમનજી,
આ બે તો આયા.
હા.
એટલે તમે અમાર ઘર બતાવવા લઈને આયા કે આવું કરવા આયા?
ના, જાણી ના નામ કરવા.
પોલીસ લઈને આયા? બાકી હતો.
ઓવે.
તમને ખબર નહીં?
અમે આયા
આપણે જ નહીં થાય.
નતા એટલે કીધું જતા આઈએ.
તો
પોલીસ આવી.
એમ
બેહવા દે પોલીસ ને, બેહવા દે સાહેબ ને, બેહવા દે.
સાહેબ, પણ અમે તો
અમે ચોરી કરી નહીં તે તો મારે જવા ઘેર.
શું હતું કે
સાહેબ, આ 24 કલાક બીજો પીવા વાળા માણસો છે. ફોન પકડી.
બીડીઓની પરવાનગી લેવી પડે.
અરે બા જબ્બર રાતે ચોરી કરવું બા, ફોન તો જેલમાં જ ગાલ દેજો, ચોરતા ના, માં જૂઠું લઈ ગયા.
મારે કદી સાહેબ
તમને તો સારી રીતે ઓળખું છું.
ઓળખો તો?
પણ
એ તમને ઓળખું તો શું લગભગ.
અવાજ તો હારો જોણી તો નહીં.
હા, લાગે તો પોચું જેવા નહીં લાગતા.
પોતું સાહેબ કેવાના.
પોચું સાહેબ.
હા,
આ તો પોર્ટુગીઝ.
આમાં કાલ તો માંગા સ્ટેશન આવ્યા હતા રાડો લેવા, મારો લીધો એક જ.
ઓવે ઓવે પોચું જઈશ. બેહો બાજુ બેહો, ચા બા મંગાવો, બેહો બેહો.
તો પોલીસ થઈ જાય સાહેબ.
આજ જ નોકરી લાગી છે, આજ જ લાગી છે નોકરી.
અને આ બધો કુદો પહેરીને આયા તમે?
આજ લાગે
મારો સી
એ એમને કોઈ ના પહેરે, એમને
પોલીસમાં
હું પોલીસ છું, Police police.
કોઈ નો લુગો કોઈ પહેરે?
શાના માટે આવ્યા હતા કયો?
મારો બદલો લેવા.
ચલો બદલો.
નાનપણમાં યાદ છે?
ના, કોઈ યાદ નહીં સાહેબ.
એ બગડી ઉપર ચડ્ડી ઉકાતી લઈ ગયા તા.
પેલી ભૂલ વાળા ચડ્ડી લઈ ગયા તમે તો.
ચટણી હજી ઘેર પડી, પોતું કરું ઘેર. લઈ જાવી, લેવી છે?
બે પૂછું.
એ તમે આ ચડ્ડી લેવા પાછા પોલીસ વાળા બન્યા હો?
હા,
મારે બદલો લેવો. તમે
આ પોલીસ વાળા મને જ નહીં ખબર છે એટલા બધા.
દંડો ના મેલતા તમે પેલા મને.
તમારા ઘેર ટીવી જોવા આવ્યો તો નેના હતા તાણા
ઓહો, એ તો પેલા હતી ટીવી, આપડે ટીવી હતી.
બપૈયું બપૈયું ખાતા હતા, મને નતું આલ્યું, ખબર છે?
લાલબા મારા બાપા નતું પોચું કાકા એકલા.
કઈ નતું આલ્યું મને.
તમે ભાડી ગયા હતા? અમે ખાતા હતા.
એનો બદલો લેવા આવ્યો છું હું.
હાલ દેવું તું તમારે બપૈયામાં હું યાર વળી. આ બપૈયા કે માણસો
તો અમે તો ખબર જ નહીં ને ચાણે આયા.
આમાં તાવ આવ્યો છે કેમ કે હું ચોંટી રહ્યો તો આવ્યો તો ને તાવ
પોલીસ બની જશે.
તા હું તો બે પેલી ધરેટો હું પીએ બંધાઈ તોય ને તું હોશ થયું, દવા લાગવી પડી હતી.
એ નજર લાગે કહેવાય,
આવજ આવજ આવજ. હું ચોંટલો એટલે પટી ગયું આવજ.
એ નજર લાગે.
તે મારે તો પછી ચડ્ડીમાં તો નહીં આવ્યો કોઈ.
હું તમારે ડબ્બા પૂરી લઈ જવાનો આજ તો. મને બપુ મારી ચડ્ડી લઈ ગયા અને મને બપોરે ની આલી એ નખો.
તો કેમ લઈ જવા દે?
સાહેબ બેહો તો ખરા પેલા.
બે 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 ચાવા મંગાવી બે.
બેહો.
ના નહીં, આપણે ડબ્બો આવે લઈ ગયો.
અરે ચમાજી, આ હોન તમે ચો ચડ્ડી લઈ ગયા? નાતા નહીં, ચડ્ડી તમે લઈ ગયા એવી ને એવી.
હતું વાળ્યું તાને.
સાહેબ સોરી, સાહેબ સોરી, નહીં બોલું, નહીં બોલું.
તમારા બપૈયા કે માણસો પોલીસ વાળા બની જાય.
તારી તમે બપૈયું આલી ગયા તો મને છો.
મારું બપૈયું, મારી ચડ્ડી.
સાહેબ બે લે લો ચડ્ડી.
સાહેબ
સાહેબ આ ભૂંડ કાઢવા આલો કે
સાહેબ, અમે ઘેર જઈએ, અમે આવી ગયા, જઈએ જઈએ. સાહેબ જા જા.
ભૂંડ કાઢવા આલો તા.
તમે કીધું કે અમે જવા દેશું તમે આટલે બેસો.
મન તો હવે કોણ
આવું.
આ બેઠા લ્યો,
લે લે.
બરોબર હતા.
પેલા ભૂ એક દંડો મેલ્યો પછી ચા પીયો.
મેલો.
આબા જાઓ, આબા જાઓ, આબા લાઈનમાં લાઈનમાં.
બરોબર બરોબર.
બસ
Once more, once more.
ફરી જો. ભાઈ વાહ વાહ ભાઈ વાહ, કોઈ મજા આવે છે, કોઈ મજા આવે છે, એ મજા જશે. સુકૂન સુકૂન મળે મને સુકૂન.
બોલો.
આ બપૈયું તો પેલા નતું આલ્યું, બહુ કાઠું પડ્યું બપૈયું તો.
મારે લોચો જ પડ્યો છે કે મોચી કે ચાલ લાવ્યો તો મને તો કઈ યાદ નહીં, ખબર જ નહીં મને તો.
તમે જાણે ચડ્ડી લઈને આવતા રહેતા ને તમે લોકોની જ પહેરો છો કુ.
અમે એક વાર લાવ્યો તો ને એનો તાર મને તો ખબર જ નહીં. આમ વખાયા.
એ બેઠો.
હા બે
પોતું સાહેબ કયો પેલા મને,
આપણું કાઠું.
પોતું સાહેબ કયો કહેવા નહીં કીધું.
આ પગ બાજુ તો, પગ બાજુ તો, પગ બાજુ તો.
સાહેબ કે ખરેખર દંડો વાળી ગયો પણ હાર્યો.
અરે
વાહ ભાઈ વાહ, કેવી મજા આવે છે, કેવી મજા આવે છે. આ બીવાય છે, આ બીવાય છે ભાઈ. બધો બદલો વાળદો વાત તો.
સાહેબ, ઓ સાહેબ માફ કરજો.
આ તો અમારી ઈકણ આવે એવું.
આવું આવું પણ
આવજો
બહારથી ખાખી અંદરથી ધોતી.
આવજો આવજો યા.
પાછું મોય છે.
હઈ હઈ.
લે તો બધું મારા છોકરાનું છે.
એટલે આ કોને પેન આવે તે?
પણ તમે પોલીસ વાળા નતા?
ચાલ.
હા, હવે ખબર પડી આ કોને પેન આવે તે.
તો પોતુજી
પકડો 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 પકડો.
મારો માર.
પકડો, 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 ઉભો કર, ઉભો કર, ઉભો કર,
લે લે માર
ઉભો કર, ઉભો કર, ઉભો કર.
માર માર લે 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 માર માર માર
ઉભા, ઉભા, પકડો, ઉભા, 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 પકડો, ઉભા. લે, મારે છે, માર, માર, આ, આ, મારે છે.
માર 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 માર
હા, હા, ખેલ કરે, ખેલ કરે,
લાલબા લાલબા મારે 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 બહુ ભરો ભરો.
ખેલ કરે. હા, કરે કરે અરે. એ, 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 આ તો શીખીને આયા તે.
હવે મારીએ, પગે મારજે, પગે પગે.
હા, હા, બોલે.
ચલો બપૈયો ખાવા ચલો બપૈયો ખાવો છો કયો.
તમારે માર લે, તમે લે લ્યો.
અને કેટલા બોલ લેવી છે?
આગળ સગ્ગો મારો
હા, મારો પગ, માર.
ચટણી લેવાય, ચટણી લેવાય, ચટણી લેવાય બા,
હા,
ચટણી લેવાય હો.
તો જા નકર હાથુકલો ગા.
હા, હા, તું આ તારીખ ને કરે. હા,
હા, લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
લઈ લે, બધું લઈ લે, બધું લઈ લે, કાઢી લે, કપડા બપડા કાઢ લે.
પોલીસ બન્યા પા. કેટલો મારે મન તો, કેટલો માર્યો.
ના, ઉભો કર, ઉભો કર, ઉભો કર.
લે લે, કાલે કાલે.
આ શર્ટ બટ લઈ આવ્યો
પૈસા પૈસા છે
જો જો, લઈ લે, બધું લઈ લે.
છોકરાનો લુગડો યાર.
હા,
નહીં યાર, આહોરી
તે
એ હોરી
નહીં કાઢો હેલો જા જવાજી.
છોકરાનો છે, છોકરાનો પેન પેદા.
આઈ ગયા હવે જુઠ્ઠા પોલીસ વાળા.
આજે જેટલો માર્યો મન તો, જેટલો માર્યો.
આવું છે.
આ મને આ તોડી નાખ્યું પાછળ બધું.
આ તો હારું આપણને ખબર પડી ને કે આ તો કુટે કુટે ના પણ અડધા તુઈ નાખો છો.
નાહી ગયો આસમાન આવ્યો, નાહી ગયો, નાહી ગયો.
આઈ ગયો.
હા, નાહી ગયો એક હાથમાં ખાલી.
કાલ તો જગા લાભ દ્યો.
આ જો ચશ્મા લીધા હે.
હા, બરોબર ને.
હેડો.
શાંતિ ગામમાં પીન આવતો તો ઠંડો ઠંડો.
લે હાલો. અને તમે તમારા ઘેર જો,
આખું શ્વાસ બગાડી નાખ્યો, કલર.
આપણે બે હોય. આ, જો તાર.
બચી ગયો, બચી ગયો, નકર બૈરા તોડી નાખો. આ નકલી પોલીસ બનવા મજા નહીં, મજા મજા. આપડે જતો રહો તમને. આજ તો ગોમ હમણાં લોકો આવત વધના.
આ મારું GJ2 હા.